સુનેશારમ સારમ શુચિકનકબૂટં પરિદધન નિચોલમ કૌસુંબમ કટિતટપટં ચારુણરુચિં બહુનારાન હૈમાન વરવલયકે યુરમુકુટાન વસદ્વક્ત્રેન્દુર્મે દૃશી જયતુ નારાયણ મુનિ. ઓમ અવતારિણે પૂર્ણ પુરુષોત્તમાય નીલકંઠાય ઘનશ્યામાય નમો નમઃ. અવતારિણે શ્રી સહજાનંદાય સ્વામિને નમો નમઃ. અવતારિણે શ્રી સ્વામિનારાયણાય ભગવતે નમો નમઃ. બોલો સ્વામિનારાયણ ભગવાન, હરિકૃષ્ણ મહારાજ જય, ગુરુ Jogi સ્વામી મહારાજ જય. Jay Swaminarayan. જ્યારે જાય હોરવા વસ્તુ અમૂલ્યજી, ત્યારે જોઈએ કરવો મનમાં તોલજી. દેશે ત્યારે જ્યારે સુખે લેશે માગ્યું મૂલજી, એ વાત કહી કળી નથી કે માં ભૂલજી.
નિષ્કુળાનંદ નવો શબ્દ વાપર્યો, હોરવા. તો માગવા કોઈ પાસે ગયા હો, મેં કે કમી રાખો, મોજથી આપી દે. દુઃખ પડ્યું ને પાછું કે ભગવાન કે માગ, મોજથી આપી દે. ભૂલ નથી. આ જે કથા કરી ને એ એ વાત કથિન કહી નથી, તેમાં ભૂલ જ કોઈ પ્રકારની ભૂલ નથી. ભૂલે કરે મન શુભ મનમાં, તે વિના પેશે પૂરો ન થાય. તેમ શ્રદ્ધાહીનની ભગતિ તે પણ તેવી કહેવાય. નથી વિત હોરે અજિયા કરે હાથી લેવાની હોશ, તે તો પૈમાના પાપણા અમથી કરે અફસોસ. બકરી તેવડ હોય ને હાથી માગે કે એટલું કઈ શક્ય બને? નિષ્કુળ કેવી લખી કડી લખી, નથી વિત હોરે અજિયા, નથી પૈસા, હોર એટલે માગવા. હું માગવા ગયા ભાઈ હું હતું અજિયા એટલે બકરા, બકરા હતા ને કરે હાથી લેવાની હોશ, હાથ લેવાની હોશ કરે તો મેળ ખાય કોઈ? જેમ વર જાનયા જાનમાં વળી જાય જોડા જોડ, જાનૈયા તો જમે રમે ધરે વર શિર પર મોડ.
માટે જોઈ અધિકાર આપણો, પછી દિલમાં કરવો કોડોડ. પ્રહલાદ ધ્રુવ હરિચંદ્ર જેવો, ક્યાંથી પૂરો થાય મન કોડ. જેમ પંચ અવસર જેમ પંચ સવાર પંકે જતા, છઠ્ઠો ભેળો થયો નરખરે ચડી. તેને પહોંચવાની પ્રીત કરવી, એ પણ ભૂલ મોટી પડી. જેમ બક હંસ બરોબરી, વળી ઉજળા એક જવાના, તેમ સાચા કાચા સંત સરીખા, એમ જાણવું એ જ અજ્ઞાન. શરીરે સુખને સંભાળતા, નિષદિન નવરા નવરહીએ. મહાસુખ મહારાજનું કહો તે કઈ રીતે લઈએ. કાયરને કેમ ધીરજ થાવું, એ પણ અટપટી વાત છે. વેશ લેતા સુરવીર નો જન જાણો ઘટની ઘાત છે. પૈકી ભક્ત પૂર્વના હૈયે રહેતી નથી વળિયામાં. નિષ્કુળાનંદ આજે આદરું, તે કઠણ છે ઘણું કામ. નિષ્કુળાનંદ આજે આદરું, તે કઠણ છે ઘણું કામ. હરિશ્ચંદ્રની રાજા એની કથા પૂરી થવા આવી.
ભગવાનજીભાઈ કથા લખી. આ સ્વામી દ્રષ્ટાંત કેવા આપ્યા? સાદા સરળ ને સીધા. છેલ્લે કીધું પ્રહલાદ ધ્રુવ હરિચંદ્ર જેવો ક્યાંથી પૂરો થાય મન કોડ, જેમ પંચ અસવાર પંથે જતા છઠ્ઠો ભેળો થયો નર ખરે ચડે. એટલે એટલે પાંચ જણા જાય છે ને ગધેડા ઉપર બેહીને જાય તો એ પહોંચે ને કેવું ધરતા હાવ કોને પહોંચવાની આશા રાખે, કોડ રાખે પહોંચી જાવ. ગધેડો હાલીને ઘોડા ઉપર બેઠો હોય ને એ પહોંચે ખરા? ખરે ખરે એટલે ગધેડો. બીજું દ્રષ્ટાંત આપ્યું સ્વામી, જાનૈયા તો જમે રમે ધરે વર શિર પર મોઢ. જમે ખેલ કરે કોને આધારે? એ વરને આધારે. જાનૈયા ભલે ને જાજા હોય, લાડવા ખાય ને કપડાં હારા પહેરે ને મોજ મજા કરે. નિષ્કુળાનંદ સ્વામી કે માટે જોઈ અધિકાર આપણો, પછી દિલમાં કરવો દોડ. અત્યારે જે તમે દોડધામ કરો છો એ વરાજાના હિસાબે કરો છો, એના આમંત્રણથી તમે લાડવા ખાવા મળે છે. છે જોદર ભાઈને કયો તમને નહીં ફાવે વલ્લભભાઈ? હે હા, થઈ ગયું થઈ ગયું. સ્વામી અનુભવની જ કથાઓ લખી. ઓહો, સ્વામી સાક્ષીતામાં લખ્યું સ્વરૂપ નિષ્ઠા છે વરને ઠેકાણે, બીજા બધા સાધન જાનને ઠેકાણે. એ નિષ્કુળાનંદ સ્વામી એ જ લખ્યું, કદાચ એક લાખ જાનૈયા હોય, વરાજો ન હોય તો કોઈ પાણી પાય ખરા ભાઈ? કોઈ તુતીનો અવાજ ન સાંભળે. અમે આ ભગવી પહેરી એટલે ગમે ત્યાં જઈ માન સન્માન મળે, આવો આવો સ્વામી, ઉતારા મળે, ઘર એનું ખાલી કરી આપે. કોને આધારે? આ ભગવી પહેરી એને આધારે. પણ અમે ભગવી પહેરી અમને એ ખબર નથી કે આપણે કોના શિષ્ય થયા.
જાનૈયાને ખબર નથી આજે ખાવા મિષ્ટાન મળે છે, ઉતારો મળે છે, હે ધડકી નાખી ધડકી નાખી દે, પેશવા મળે છે, એ વરાજાને આધારે. ગીત પાછળ જાનૈયા ગયો, ઓલો અભણ હોય તોય પણ એને બેરિસ્ટર બનાવી દે. સાધુ ગમે તેવો હોય પણ ભગવી પહેરી એટલે કિંમત વાળો થઈ ગયો. મોદી હોય તોય પગે લાગે, વંદન કરે. નિષ્કુળાનંદ આવી વાત કરી. પછી સ્વામી દર્શન આપ્યું, જેમ બક હંસ બરોબરી વળી ઉજળા એક જ વાન. ના, બધાને વાન હરખા છે, કલર હરખો છે. બગ એટલે બગલો, હંસ એટલે એ થોડો હોય, બગલો થોડો હોય, ઉજળા વાન ઉજળા વાન છે. પણ એને બરોબર ગણે તો નિષ્કુળાનંદ કેવડી મોટી ખોટ છે. મહારાજે વચનામૃતમાં કીધું, સંત ને અસંત, ભક્ત ને અભક્ત, બેને બરોબર જાણે તો એ ભૂલો પડ્યો છે. એમાં સ્વામીના યાદ ક્યાંથી આવી જાય? જ્યારે જે સમયે જે વાત ઉપાડે ને ચોટાડી દો જીવની અંદર, પાછી બીજી ફરી વાત જ ન આવે. આખા ગ્રંથમાં આપણે એકને એ વાત કો ફરી કરીએ, પણ સ્વામી પાસે વાત ન આવે. કેવું દર્શન આપ્યું? જેમ બક હંસ બરોબરી, કલર હરખો છે ભાઈ, બેની શક્તિ અલગ છે, હંસ અને બગ બગલી. વળી ઉજળા છે એક જ વાન, કલર સરખો છે તેમ તરત જ કાચા સાચા સંત સરીખા, એમ જાણવું એ જ અજ્ઞાન, એ અજ્ઞાન છે. વળી સ્વામી વાત કરી, શરીરે સુખને સંભાળતા નિષદિન નવરા નવ રહીએ, મહાસુખ મહારાજનું કહો તે કઈ રીતે લઈએ. શરીરનું સુખ જોઈને દિન રાત નવરા નથી રહેતા, ખાવું પીવું હાલવું ચાલવું બેસવું ઉઠવું એમાં જ પડ્યો છે. હે ત્યાગી હોય તો ભલે ને ગ્રસ્ત હોય તો ભલે, એની ક્રિયામાં જ પડ્યા છે. પણ ખબર નથી મહાસુખ મહારાજનું, એમાં મહારાજનું સુખ નથી. કહો તે કઈ રીતે લઈએ, એ સુખ હાથમાં ન આવે.
કાયરને કેમ ધીરજ થાવું? કાયર હોય એને ધીરજવાન કેમ થવું? એ પણ અટપટી વાત છે. કાયર ધીરજવાન કેમ થવું? ધીરજ હોય જ નહીં એની પાસે, નામ જ કાયર છે. વેશ લેતા સુરવીરનો જેને જાણો ઘટની ઘાત. હવે કાયર છે અને સુરવીરનો વેશ લે, એની દશા શું થાય? ઘાટ નાશ જ થાય, એનો કઈ કઈ સુરવીરપણું ન આવે. દ્રષ્ટાંત કેવા બધા સરસ છે ને, દ્રષ્ટાંત એક પછી એક. છેલ્લે SWAMI કહે છે, પેખી ભક્ત પુરવના હૈયે રહેતી નથી વળી હામ. નિષ્કુળાનંદ આજે આદર્યું તે કઠણ છે ઘણું કામ. પૂર્વના જે ભગત છે ને એને સાંભળીએ ને હૈયા હૈયામાં હામ ન રહે. નિષ્કુળાનંદ નક્કી કર્યું એને, હાજરું ભલે પણ કઠણ છે ઘણું કામ. આવા સાદા સદા સાદા સરળ ને સીધા દ્રષ્ટાંત આપ્યા દે, કેવી વાત છે. અભણ હોય ને વાત સાદી હોય, સરળ હોય, પણ કહી જાય ઘણું, પાછી સમજાય એવી હોય, બધાને સમજાય એવી હોય. ભણેલાની વાત સમજાય ને સમજાય, ન સમજાય ને ન જ સમજાય. એ સાદી ન હોય, શાસ્ત્રોક્ત વાત હોય, સિદ્ધાંતવાળી વાત હોય, ખોટી કોઈ ન કહે કે હા પાડવી જ પડે, પણ સમજાય નહીં તો શું કામ? માંથી એક બે જણા હોય સમજવાળા. મહારાજના વખતમાં બરોબર એમાં ઈર્ષા હોય, નિષ્કુળાનંદ સ્વામી અભણ સ્વામીની પ્રશંસા થવા માંડી, વખાણ થવા માંડ્યા. બ્રહ્માનંદ સ્વામીને ઈર્ષા થઈ, મહારાજ પાસે પૂછ્યું, મહારાજ કે મહારાજ નિષ્કુળાનંદ સ્વામી ગ્રંથ બનાવે છે, નથી પિંગળ કઈ ભણ્યા, એમાં કઈ ઠેકાણું નથી. આ વાત નિષ્કુળાનંદ સાહેબ પાસે ગઈ. નિષ્કુળાનંદ સ્વામી કહેલી કરમ બંધ કરી. વાતો તો થાય ને. મહારાજ પાસે ગયા, મહારાજ જોને બ્રહ્માનંદ સ્વામી એવી વાતો કરે, પિંગળ ભેળા નથી અને આ બધું એવું લખે છે. મહારાજ કે અમે તમને આશીર્વાદ આપીએ, તમારા ગ્રંથ ઘેરે ઘેરે ગવાય, ઘેરે ઘેરે વંચાય, એને ગ્રંથ નહીં વંચાય. તો એને કઈ ખોટું નહોતું લખ્યું, સાચું જ હતું, સિદ્ધાંત વાળો હતો. પણ સમજવાળા ક્યાં હતા? જેમાં એ બેઠા હતા એ બધા અભણ હતા. નિષ્કુળાનંદ સ્વામી અભણ રીતે લખ્યું. મહારાજ તમે લીટા કરશો ને એ અક્ષર થઈ જાય, જાઓ. આ નિષ્કુળાનંદ સાહેબ લીટા લ્યો, લીટો વાંચતાય નથી આવડતો આપણે, કેવો લીટો મજબૂતી છે એનો. હા હા હા, નંદ સંતોએ કોઈ આપણી ઉપર દયા કરી છે, એક એક સાધુએ દયા કરી છે. એક બે ત્રણ વધીને આપણે પચીસ દ્રષ્ટાંત આપી ત્યાં તો આપણે હારી જઈએ, પાછું દ્રષ્ટાંત આવે એ નહીં. પણ આખા ગ્રંથના ખાલી દ્રષ્ટાંતો ભેળા કરીને તમે પહેલેથી લેતા જાઓ, પુરુષોત્તમ પ્રકાશના, વચન વિધિના, ચાર સિદ્ધિના, ત્રિજાખ્યાનના, હે હરિબળ, આ બધાના દ્રષ્ટાંતો ભેળા કરો તો કેવડા દ્રષ્ટાંતો થાય. ખાલી દ્રષ્ટાંત એક એક કડી લખતા જાઓ. સામે ક્યાંથી યાદ આવ્યું છે અભણ મહારાજ? મહારાજ મેં કાળા કુવાડે માર્યા છે, કાળા કઈ ભણ્યો તો નથી. મહારાજ કે તમે લીટા કરશો ને અક્ષર થઈ જાય. એ આ ગ્રંથ છે નિષ્કુળાનંદ સ્વામી. વડોદરામાં સભા જીતવાની હતી. મહારાજને પરિપત્ર આવ્યો વડતાલમાં, તમારા ભણેલા સાધુને મોકલો, ભારતભરના વિદ્વાનો ભેળા થઈને અમારે શાસ્ત્રાર્થ કરવાનો છે. તમારો જે આ સંપ્રદાય વૈદિક નથી, સનાતન નથી.
મહારાજને પત્ર મળ્યો. મહારાજ સભામાં દ્રષ્ટિ ફેરવી, કોને મોકલશું? આખી સભાની નજર નિત્યાનંદ સ્વામી ઉપર ગઈ. મહારાજ નિત્યાનંદ સ્વામી ન મોકલ્યા. મહારાજ કે અમારે તો મુક્તાનંદ સ્વામી મોકલવા હે. સંતો ચિંતામાં પડ્યા, મુક્તાનંદ સ્વામી ચિંતામાં પડ્યા. સ્વામીએ મને કીધું, વિદ્વાનો પાસે હું કરીશ શું? મહારાજ કે જો બ્રહ્માનંદ સ્વામીને મોકલશું, નિત્યાનંદ સ્વામીને મોકલશું, આ ભણેલા બધા છે તો દુનિયા એમ કે છે એની પાસે ભણેલા વિદ્વાનો હતા ને એટલે સ્વામિનારાયણ જીતા. મારે તો એવું બતાવવું છે, અભણ સાધુને ત્યાં મોકલવો છે અને અભણ સાધુ વિદ્વાનોને જીતીને આવે એ મારે કામ કરવું છે. મહારાજે મુક્તાનંદ સ્વામીને આજ્ઞા કરી. મુક્તાનંદ સ્વામી તૈયાર થયા, પણ હૈયામાં સ્વામીને શાંતિ નહોતી. શું થાય શું થાય, કારણ કે વડોદરા એટલે છોટી કાશી કહેવાય, બધા વિદ્વાનો ભેળા, ગહન પ્રશ્નો પૂછાય. સ્વામી તૈયાર તો થયા. સિયાજી રાવે મેનો મોકલ્યો. સ્વામી મેનામાં બેઠા, પણ આંખમાંથી ધડ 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 આંસુ પડવા મળ્યા. સમાચાર મળ્યા, આ તો વિદ્વાન ભર આવ્યા છે, બધા વિદ્વાનો. સ્વામીનું હૈયું ભરાઈ ગયું. રથ ઉપર મેના ઉપર સ્વામી બેઠા છે. જોયું તો વિદ્વાન ભારતભરના વિદ્વાનો આવ્યા ખાસ વડોદરામાં. ક્યાં કાશી ક્યાં વડોદરા. સ્વામિનારાયણની ખ્યાતિ વધી જતી હતી. આની ખ્યાતિ કેમ વધે નહીં? ઉપાય કર્યો નહીં. સ્વામીએ મેનામાં બેઠા બેઠા કીર્તન ઉપાડ્યો. એક વાર આંખમાંથી આંસુ પડે, એકવાર કીર્તન બોલે સ્વામી, વાલા રમઝમ કરતા કાન મારે ઘેરે આવો, મારા કરવા કોડ પૂરા, મારા સંકલ્પો પૂરો કરજો. બીજું મારી પાસે કાંઈ નથી, શક્તિ નથી, સામર્થ્ય નથી, વિદવતા નથી, કાંઈ કશું નથી મારી પાસે, પણ મારા કોડ પૂરા કરો. સ્વામીને દળ દળ આંખમાંથી આંસુ પડે.
સ્વામી કીર્તન બોલે ને સામે જ્યાં જુએ તો મહારાજ માણકી ઘોડી ઉપર બેઠા છે. મહારાજે મુક્તાન સ્વામીને આશીર્વાદ આપ્યો, ચિંતા શા માટે કરો, તમારી જીભ ઉપર અમે બેસી ગયા, તમારે બોલવું જ નહીં પડે. હે મુક્તાન સ્વામી નિરાશ થઈ ગયા, હાશ મહારાજ આવી ગયા. હે આંસુ સુકાઈ ગયા હો. પોતાની જીત નહીં થાય એનું નહોતું દુઃખ, મહારાજની આબરૂ જાય એનું દુઃખ હતું સ્વામી. સ્વામિનારાયણ સંપ્રદાયને આબરૂ જાય. અને એ કાંઈ જેની તેની પાસે જીતવાના હતા, ગાયકવાડ સરકારને જીતવાના હતા, જેના પાતાળમાં પયા ગયા. અને કેવી જીત કરી? પ્રશ્નો તો બધાએ પૂછ્યા છે, આ કળિયુગમાં ભગવાન હોય જ નહીં, ઘણા પ્રશ્નો કર્યા, પણ ઉત્તર સાંભળીને ગાયકવાડ સરકાર હાવ ઢીલા પડી ગયા, નરમ પડી ગયા. અને કીધું એમ ગાયકવાડ સરકારે એક જ શબ્દ બોલ્યા, બુદ્ધિશાળી હતા. સ્વામિનારાયણ સંપ્રદાય વૈદિક છે, સનાતન છે અને શાસ્ત્ર સંમત છે. એ સંપ્રદાય કલ્પિત નથી, ઊભો કરેલો નથી. આવું વિદ્વાને ગાયકવાડ સરકારે પોતે લેખ લખીને આપી દીધો. અને પાછું સ્વામિનારાયણ વિજય તેતરામ, સંસ્કૃત ભાષાની વાત છે. સ્વામિનારાયણ વિજયતે હોય તો આત્મનિર્ભર થાય, વિજયતી હોય તો પરસ્મૈપદ થાય. સ્વામિનારાયણ વિજય તેતરામ, શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ, શ્રેષ્ઠ બધા ભેળા કરો એમાં શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ, એવો સંપ્રદાય આ છે. હવે એ કેને આપ્યો ઇલકાબ? ગાયકવાડ સરકાર. એની સામે કોણ જાય હવે? એ સ્વામિનારાયણ સંપ્રદાય. પાછો કોઈ નાય ન કહે કે એ લેખિત આજની તારીખમાં છે લેખિત કે આ ગાયકવાડ સરકારે આપ્યો. જો એ મુક્તાન સ્વામી એ મહારાજે વાત કરી, ભલે અભણ સાધુ રહ્યા, તમે જે લીટા કરશો ને એ અક્ષર થઈ જાય, તમારા ગ્રંથ ઘેરે ઘેરે વંચાય. અત્યારે ભક્તિ દરેકની ઘરે હોય. ગુણાતીતાનંદ છે અભણ સાધુ, પણ એની વાતો ઘેરે ઘેરે હોય. હે આવું કામ સ્વામિનારાયણના સાધુએ કર્યું.
એ કથા પૂરી થઈ. હવે કઈ એકલવ્યની કથા કાલથી ચાલુ થાય. હે, એક એક દ્રષ્ટાંતો ત્રીજા કેમ આપ્યા એમ આપણે જો એ દ્રષ્ટાને વિચારીને તો સ્વામિનારાયણ સંપ્રદાય કેવો છે એ તો ખ્યાલ આવે. સ્વામિનારાયણ ભગવાન એના ભક્તોમાં એટલી તાકાત, તો એના સાધુમાં એટલી તાકાત, તો સ્વામિનારાયણમાં કેવડી તાકાત હશે એવી વાત છે. સહજાનંદ સ્વામી મહારાજ બીજે.